આભમાં ઉગેલો ચાંદલો ને જીજીબાઈના આવ્યા બાળ, શિવાજીનો હાલરડું કાવ્યની આ પ્રખ્યાત પંક્તિથી ગુજરાતીઓ અજાણ નહીં જ હોય. Chhatrapati Shivaji Maharaj, આ નામ સાંભળતા વાંચતા જ એક એવા મહાન મરાઠા યોદ્ધાનું ચિત્ર આંખો સામે ત્રાદૃશ્ય થાય છે, જેમણે આક્રમણકારીઓ અને હિન્દુસ્તાન ઉપર કબજો કરતા વર્ષો સુધી અટકાવ્યા રાખ્યા હતા. એટલું જ નહીં, પરંતુ અનેક રાજ્યોના આક્રમણકારીઓના કબજામાંથી મુક્ત કરાવવામાં પણ સફળતા મેળવી હતી. હિન્દવી સ્વરાજના મહાન સ્થાપક શિવાજી મહારાજની આજે ત્રણસો પંચાણુંમી જયંતિ છે. નેતૃત્વ, હિંમત અને રાષ્ટ્રપ્રેમના લક્ષણો ધરાવતા આ મહાન મરાઠા શાસકે છેક સત્તરમી સદીમાં ભારતનું સૌપ્રથમ નૌકાદળ બનાવ્યું હતું. ભારત સરકારે છત્રપતિના ભવ્ય વારસાને કાયમ રાખવા વર્તમાન ભારતીય નૌકાદળનો જૂનો લોગો બદલીને તેમાં શિવાજી મહારાજના નૌકાદળનો લોગો સામેલ કર્યો છે. હકીકતે ભારતીય શાસન વ્યવસ્થામાં છત્રપતિ શિવાજીએ અનેક સુધાર લાવ્યા હતા, જેમાંથી ઘણી બાબતોનો આટલી સદી પછી પણ અમલ થાય છે. ભારતનો ઇતિહાસ છત્રપતિ વિના અધૂરો છે. તેમની હિંમત, કુનેહ અને શાસન વ્યવસ્થા આગામી અનેક સદી સુધી ભારતના યુવાનોને પ્રેરણા આપતી રહેશે.